તો પારકી થાપણ છે. તમે દોરશો ત્યાં જાશે. ને આપણા કવિઓ લખે છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ છે.
Bye bye.
પારકી થાપણ નહીં, એ તુલસીનો ક્યારો છે. દીકરી માટે ખૂબ લખાયું છે આપણા શાસ્ત્રોમાં. કવિઓ પણ પોતાની કવિતાની અંદર લખે છે, ભજનોમાં પણ લખાયું છે.
કાળજા કેરો કટકો મારો
Bye bye.
ગાંઠથી વછૂટી ગયો, કાળજા કેરો. અરે મમતા રૂવે એ જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. આજ આંબલી પીપળી ડાળ બોલાવે, ગેની બા એક વાર સામું જો, આંબલી પીપળી ડાળ
ભલાયો ભલાયો.
એક વાર હામું જો, ધૂબકા દેતી જે ધરામાં આજી ધરો અણહરો થયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે રોતો રહ્યો, લૂંટા લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
Bye bye.
કવિ દાદ કે હું રોતો રહ્યો, અરે જાન ગઈ જાન મારી લઈને, સુનો માંડવડો કાળજા કે.
આજે ધન્યવાદ એટલા માટે અહીંથી નીકળે છે. આજે હિરપરા પરિવારની વહુઓ જેમ કે સાસરે આવ્યા પછી સસરા એના પિતા સમાન જ છે, એમાં જરા પણ શંકાને સ્થાન નથી.
Bye bye.
હિરપરા પરિવારની દીકરીઓ, હું વહુ શબ્દ હવે નહીં વાપરું, એમના સસરાના સન્માનમાં ભાવ પુષ્પાંજલિ આ ભજનથી કરવા માંગે છે. ઘેરો વડલો ને ઘેરી છાંયડી રે લોલ.
ભલાયો ભલાયો.
પિતાના સાનિધ્યમાં રહી અને વહુઓ દીકરીઓ રહેતી હોય છે. એક વાત અહીંયા ચોક્કસ કહીશ કે વહુઓ ભૂલી જાય કે અમારા સસરા છે અને સસરા એવું ભૂલી જાય કે અમારી વહુ છે. દીકરીઓ સમજીને, પિતાજી સમજીને જ જીવન જીવજો.
ભાઈ ભાઈ.
ઘેરો વડલો ને ઘેરી સાયડી રે અને ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો છાયો છે મારા બાપનો રે.
ભલાયો ભલાયો.
એ એવો મીઠો છાયડો છે મારા બાપનો રે. આંગળી પકડી તી મારા બાપની રે.
ભાઈ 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 ભાઈ.
જય ભોળિયાનાથ. ઘણું બધું બાપુ લખાણું છે મા વિશે, પણ ભાટવડ જુનાગઢ મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ એમની કલમે આ રચના લખાણી છે. આંગળી પકડી તી મારા બાપની રે અને ચાલ્યો હું કઈ ડગું મગું ચાલ રે ચીલે ચડાવ્યો મારા બા.
ભાઈ ભાઈ.
એ બેની મારા ફળિયાના વડીલા ડાળે હિંચકો રે એક ગીરલે મળ્યો.
ભલાયો ભલાયો.
પંખીડા આવી આવીને ઉડી જા તો હું કોરે તારો સાંભળ્યો. એ ટુકડા માંથી ટુકડો જમાડતો અને ભૂખ્યો નહીં સુવરાવે મારો બાપ રે મીઠો છાંયડો છે મારા બાપનો રે.
શીતળ છાયા છે મારા બાપની રે,
ભલાયો ભલાયો.
આવી શીતળ છાયા ઇન્દ્ર કહે એની મને આશ રે, મીઠો છાયો છે મારા બાપનો. બે લાઈનમાં માને પણ યાદ કરવી છે. જોકે મારી જન્મ જનેતા, જે કોઈની પાસે મા બાપ છે ને એ બહુ મોટું સૌભાગ્ય છે.
ભાઈ ભાઈ
એમાંથી જો એક પાંદડું ખડી ગયું એટલે તમારું જીવન પૂરું એમ સમજી લેજો, કેમ કે આ મારો જાતે અનુભવ છે. બે તમારી પાસે હોય એટલે તમે દુનિયામાં ગમે ત્યાં જઈ શકો, કા માં અને કા બાપ, બેમાંથી એક વયું ગયું એટલે વાર્તા પૂરી. ત્યારે મારે મારી માને યાદ કરીને શ્રદ્ધાંજલિ દેવી છે.
ભાઈ ભાઈ.
એમાં હૈયું રે હે મારો બાપ દયાનો મી.